જય, ભારત માતા કી જય, બોલો ચામુંડા માતા કી જય, બોલો ચામુંડા માતા કી જય. આજે આપણે ચામુંડા માતાના મંદિરમાં કાર્યક્રમ રાખ્યો, પ્રાકૃતિક ખેતીનો મેળો. એમાં આજ મને એવું લાગ્યું કે તમારા ખીમત ગામમાં સોનાનો સૂરજ ઉગવો જોઈએ, કેમ કે આજ બેનું આવી છે. આવી તો આછી આછી પણ આવી તો છે જ. પણ મારા મોટા બધા ભાઈઓ બહેનોને તો હું કઈ કઈ થાકી, પણ કોઈ દિવસ લાભ આપશે નહીં. બધો લાભ તો ભાઈને જ લેવાનો છે. તોય આવી છે બેન, તો તોય સારી આવી છે. તો ધારાસભ્ય માવજીભાઈ પધાર્યા હતા એટલે બેન આવી હોય તો સારું લાગો. બેને પણ નાની નાની દીકરીએ પણ સ્વાગત કર્યું, એ પણ સારી વાત કહેવાય. આપણે માવજીભાઈ બાર મહિનામાં પાંચ થી છ મેળા રાખ્યા પ્રાકૃતિક ખેતીની અવાડી માટે. તે આપણે બધા ભાઈઓ બહેનો શેના માટે ભેગા થયા છે? આ ભાઈ બધા બધા બોલતા હતા ને પેલા કલાક પહેલા કે આપણે ઓર્ગેનિક ખેતી કરવી. અત્યારે ઓર્ગેનિક ખેતી એટલે શું? કે આપણે સાદું આની આ જમીન આના આપણે કોઈ નવી જમીન નથી ખરીદવાની, આપણે પણ નવું માણસ નથી લાવવાનું, પણ આપણે ખેતીની તમે સુધારો કરો, રાસાયણિક ખાતર ઓછું વાપરો, દવા ઓછી વાપરો. અને ખાસ મારી વાલી બહેનોને તો શાકભાજી તો સાદી કરવી, એમાં તો યુરિયા ડીએપી કશું નાખવું જ નહીં. કેમ કે આપણે ઘર પૂરતું તો આપણે શાક ખારું ખાઈએ, કેમ કે ઓછું પાણી ભલે એક સકલાનું હોય તો પણ આપણે ખેતીવાડી તો વહેલી તો ન કરી શકીએ, પણ આપણે ઘર પૂરતી શાકભાજી તો વાવીએ. એના માટે માવજીભાઈ કેટલી વિનંતી કરી છે, ખૂબ મેળા રાખે છે કે તમે આ બધું ઝેર ખાવાનું બંધ કરો. અને આ ભાઈ જીવામૃતની પણ આપણે વાત કરી, એ પણ જીવામૃત હું પણ જાતે આજથી છ વર્ષથી બનાવું છું. બસો લીટરનું ડરમ રાખું, એમાં પાંચ કિલો ગૌ માતાનો જરૂર, દસ કિલો ગાયનો ગોબર, દેશી ગાયનો હોય, શંકરનું નહીં ભાઈ. પછી આપણે આ ભાઈએ કીધું કે શેઢાની રેતી લે તો ચાલે પાંચસો ગ્રામ, એ બરોબર છે શેઢાની લે તો, પણ શેઢામાં હવે આપણે શું બન્યું છે કે બધા ભાઈઓ ટ્રેક્ટરથી દવા છોટે એટલે શેઢાની ડોઝ આપી, આજુબાજુના ખેતરને પણ ડોઝ આપી હતી. એટલે રેતી તો ગૌચરમાંથી લાવવી એ જ કોમ આવશે જીવામૃત માટે. અને સવા કિલો આપણે કઠોળનો લોટ અને સવા કિલો ગોળ, એ સૂર્યની કરણ ન પડવી જોઈએ, એના ઉપર વરસાદ પણ ન વરવો જોઈએ, એ હોયામાં ઢોકી દેવાનું. પછી આપણે ઘડિયાળનો કોટો ફરે, ભાઈએ કીધું દિવસમાં બે ત્રણ વાર ઉલટા આપવાનું. ઉનાળામાં તો પાંચ છ દિવસમાં તૈયાર થઈ જાય, શિયાળામાં ઓછામાં ઓછું તેને અઠવાડિયું લાગે. આપણને ખબર પડે કે જીવામૃત બની ગયું. કોઈ બી આપણે છોડની તમે મોટો છોડ હોય તો પાંચસો ગ્રામ, નાનો હોય તો બસો ગ્રામ. અને શાકભાજી પણ એ આપણે વપરાશ કરી શકીએ. એવું નહીં કે બસો લીટરના ડ્રમમાં જ બનાવવું, પચીસ પચીસ કિલાથી મોડી આપણે બનાવી શકીએ. બનાવવું હોય તો જીવા આપણું શાકભાજી માટે આપણે બનાવી શકીએ કે આપણે મરચાંમાં જીવાશ પડે તો એના માટે શું કરવાનું? આપણે મોળી છાશ એ લોખંડના ડબ્બામાં ભરી દેવાની. લોખંડના ડબ્બામાં ભરી એમાં થોડો સૂકો નાખી દેવાનો, પછી એ બે દસ દિવસ પડ્યો રાખવાનો. એ આપણે ઉપર આપણે છંટકાવ કરો એટલે બધું જીવ જંતુ મરી જાય અને અમૃત જેવું ફળ થઈ જાય. પણ આપણે આપણે દવાનો વિકાસ ઓછો કરો, કરશો તો ખરી. સાચી તો ખેતી ઓર્ગેનિક કોક જ કરશે, સાચું તો ભાગ્યે થવાનું. કેમ કે આપણે કહીએ ખરી કે બધું ઓર્ગેનિક કરે જ છીએ, પણ દવા વગર આ બધી રહેવરાતું નથી. એક ભાઈએ કીધું કે હવે હું મરવાનો છું, કે બધું મારું કારભાર ગોમનો વ્યક્તિ કોઈક સારો હોય તો સોંપી દે. તો બધા ભાઈઓ બોલાયા. આ કિંમતમાં કેટલી મેરામાં બધા ભાઈઓ ભેગા થયા, એવી રીતે બધા ભાઈઓ બોલાયા. તારા માવજી ભાઈએ જ કીધું કે લ્યો, હું તમને બધા છોડ આપું, કોંડા આપું, કે તમે બધા છોડ મોટા કરીને મન દેવા આવજો. એટલે બધા ભાઈઓ લઈને જા. એક બાપ વગરનો દીકરો વિધવા બહેનનો એમને પણ આપ્યો. તો બધી ભાઈ તો વાવ્યું એટલે છોડ ન ઉગ્યા તો કોઈ ગુલાબ વાયું, કોઈ ગલગોટા વાયા, નવા નવા છોડ લાવીને બધા વાયા. એટલે છોડ તો દિવસમાં મોટા થાય. પેલાને બિચારાને છોડ ઉગ્યો નહીં, નહીં ઉગ્યો. એટલે સમય આવ્યો, માવજી ભાઈ બધા કે ભાઈ કુંડ લઈ લઈને આવો. બધા ભાઈઓ કુંડ લઈ લઈને આવ્યા એટલે લાઈન સર મૂકી દીધા. તે જે મોટા છોડ હતા એ તો ભાઈ પોતપોતાના કુંડા ઉપર આવીને ઉભા આગળ. અને બિચારા એને નવું કે એની માએ કીધું કે બેટા તું જા, તને મારશે ને ફાંસી આપશે તો પણ કાંઈ હોતો નથી, તું જાતો ખરી, આપણે ખાલી કુંડો લઈને જા. એ બિચારો પાછળ કુંડો મૂકીને ઉભો. એટલે ભાત તો માવજી ઊભા છે કે આ કુંડું કરનું કે મારો છોડ મોટો હતો, હું તરત પાછળ આવું, આ મારું છે. બીજો ભાઈ કે મારું છે. બધા ભાઈ લાઈન સર કુંડે બતાવી દીધા. એ ગરીબ બિચારો એમ હાથ કરીને ઉભો, કેમ ભાઈ તારા કુંડામાં છોડ નથી? તો કે બાપજી ઉગ્યો નથી સાહેબ, મેં ઘણી મહેનત કરી તો તે પાણી નાનું હતું. હા કે મેં પાણી નાનું છોડ સોંપ્યો પણ ઉગ્યો નથી, એનું શું થાય? સારી વાત. બધા ભાઈઓ આવી ગયા, બેસી જાઓ. બેસા એટલે પછી નક્કી કર્યું કે ભાઈ આ કાર ભાર ભાઈ છોડ નથી ઉગ્યો એને આપવાનું છે. કે કેમ? સાચો ખેડૂત તો આ જ છે. તમારે મેં બધા જે રોપા આપ્યા હતા દોણા એ ઉગવાના નહોતા. કેમ કે મેં ઉકાળીને બીજ આપ્યા હતા.
ત્યાં સપનું તો સત્ય રહેવાનું છે ભાઈ, એટલે આપણે કઈ ઉતાવળ કરવાની જરૂર નથી. પણ જરૂર તમે આ ભાઈ માવજીભાઈ વિનંતી કરી છે ખૂબ ભાઈઓ બહેનો માટે, એટલે તમે ઝેર ખાવાનું બંધ કરો. બને એટલે આપણે દેશી ખાતર નાખો ખેતરમાં. આગે તો આપણે વનસ્પતિ ફળ ખાતા, બે બે મહિના તો પીધું પેલું ખાતા અને ખેતરમાં તોતાનું શાક ખાતા મહિનો મહિનો. આપણે બધું હાઈફાઈ ખાવું છે. પેલા તો દેવાસીમાં તો બેનું રાબડી રોટી ખોડી એટલે છ છ મહિનાનો કપ ઉછળી જતો, અને હવે તો તેલમાં તળેલું ખાવું છે, છોકરાને પણ વ્યવસ્થિત નથી આપતું. એટલે આપણે ખાવાનું ફરતું ખાવાનું, આપણે એક દિવસ ઘે ઘે રોધવાની, કોઈ આપણે એવું બંધારણ આપણા ઉપર કોઈ બંધ નથી કરતું કે હવે ઘે બંધ કરીએ ન રોધવી. બધું ખાવા ફરતું ખાવું બને એટલે બાજરીનો રોટલો વધારે ખાવો અને ઘઉં એકદમ પણ ઝેણો મેદા જેવો પણ ન ખાવો. બને એટલે ખાવા ફરતું ખાવું તો શરીરને નુકસાન ઓછી થાય. અને આપણે ઓર્ગેનિક ખેતીવાડી માટે હાર્દિકભાઈ પણ આપણા તાલુકામાં પણ ખૂબ મહેનત કરી રહ્યા છે અને માવજીભાઈ તો એમથી જ પણ ઘણી કરી છે, પણ આપી સુધરશે કોઈ દાડો નહીં. કેમ કે મારે તો ડીએપી યુરિયા નથી, ના આવે તો આપણે કેટલી ધમાલ કરો અને કે શું કરો, હડતાલ પાડો, કેમ નથી આવતું ડીએપી યુરિયા? અરે આપણે હડતાલ પાડવાની જરૂર નથી. મારી વાલી બહેનો ભાઈ, આપણે ઉકરડાનું ખાતર નોખો ઢગલાનું. આગળ હોત તો તમે કોઈ દિવસ ભાગ્યો તો પહેલા પચાસ વર્ષ પહેલા ડીએપી ને યુરિયા ખેતરમાં ન પાકતું. તો તમે થોડી સાદી ખેતી ઉપર આવો. આપણે આવનારી પેઢી કોઈ નથી રાખ્યું અને જમીનમાં આપણી જમીનમાં પણ ઝેર પાકે એના માટે વિનંતી કરી કે તમે ખૂબ કાળજી રાખી અને આપણી ખેતી સંભાળો. નવી ખેતી બીજી વરવી નથી. આંધી આ ખેતી પાણી ઓછું હોય મજા કરો અને પાણી ખૂબ હતું ત્યારે આપણે કે ટેટોની મોટર શું હેલો ખેડવા ગયો, આખી રાત મોટર હેડતી હીવડા ભરાઈ જતા, માણસને હેડવું હારે ન હતું. એમાં તો ભગવાને સારું કર્યું, પાણી ઓછું આપ્યું એનો જ ફાયદો છે. કેમ કે આપણે કોઈ ખેડૂતે પાણીની કદર કોઈ દિવસ કરી જ નથી. હવે આપણે કે પાણી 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 તો આપણે ખેડૂતની દીકરી હાથે કરીને પાણીને પાછળ મૂકી દીધું છે, બીજું પાણીમાં કોઈ નહીં નથી. આપણે એક ખેતરમાં બે બે ત્રણ ત્રણ કુવા હતા, બધા ભાઈઓના તમે ટીપીમાં મોટર ભાઈઓ હાકી કે નથી હાકી? કોઈ દિવસ મોટર તમે જપવા જ નથી દીધી, પછી ક્યાંથી પાણી હોય? ખૂબ ખૂબ મારો આભાર અને અમે અભિનંદન. બસ ટાઈમ ઓછો જ છે, મારી બોલવામાં ખૂબ ખૂબ ભૂલ થઈ છે, મને માફ કરી દેવું. અને બહેનો તમે જરૂર મિટિંગમાં આવજો અને તમને ભાઈઓ ન લઈને આવે તમારે પડખે હું ઊભી છું, તમારે કહી દેવાનું. અને આજે તો બેન ઓછી તો છે, પણ ભાઈને તો આટલું જ કહું છું. ખૂબ ખૂબ મારો આભાર ને અભિનંદન.